ટીમ્બા ગામમાં સ્વર્ગીય યશપાલસિંહની આત્માને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવા સેવા ગ્રુપ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી. ટીમ્બા ગામમાં યશપાલસિંહ સજ્જનસિંહ ચૌહાણનું આકસ્મિક અવસાન થતાં તેમને શ્રદ્ધાંજલિ પાઠવવા સેવા ગ્રુપ દ્વારા સ્વર્ગીય ચૌહાણ યશપાલસિંહ સજ્જનસિંહની આત્માને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ અર્પણ થાય તે માટે સેવા ગ્રુપના તમામ સભ્યોએ 24,000 જેટલો ફાળો એકઠો કર્યો હતો. જે ફાળાની રકમમાંથી બાળકોને બિસ્કિટ વહેંચવામાં આવ્યા તેમજ વાનરોને પણ બિસ્કિટ નાખવામાં આવ્યા હતા. તથા ટીમ્બા ગામમાં સોમેશ્વર મહાદેવના પટરાંગણમાં ચબૂતરો લગાવી તેમાં ચણ નાખીને યશપાલસિંહની આત્માને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સેવા ગ્રુપના તમામ સભ્યોએ પ્રશંસનીય કામગીરી કરવા બદલ ગામના તમામ સમાજ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવવામાં આવી હતી. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.